1989થી જમીન વળતર માટે લડતા 87 વર્ષના વૃદ્ધ કરજણ નેશનલ હાઈવે 48ના જમીન વળતરના પૈસા આજ દિન સુધી ન મળતા સાંસદને રજૂઆત કરતા એવા વૃદ્ધ ખેડૂત. વાત કાંઈ અજુગતી લાગશે કે કરજણ નેશનલ હાઈવે નંબર 8, આજે તો આ highway Karjan national highway number 48થી ઓળખાય છે, પરંતુ આપે બરાબર સાંભળ્યું છે, કરજણ નેશનલ હાઈવે નંબર 8. હા, એની જ વાત છે. અહીં અંદાજિત 34 વર્ષ પહેલાં કરજણ નેશનલ હાઈવે નંબર 8ના જમીન સંપાદન સમયે તાલુકાના જૂની જીથરડી ગામના ખેડૂત એવા અમ્બુભાઈ પ્રાગજીભાઈ પટેલની જમીન પણ સંપાદન કરવામાં આવી હતી, જેનું વળતર આજ દિન સુધી ખેડૂતને ન મળતા જૂની જીથરડી ખાતે કાર્યક્રમ અર્થે આવેલા સાંસદ એવા મનસુખભાઈ વસાવાને ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 1989ની સાલમાં નેશનલ હાઈવે નંબર 8ને જમીન સંપાદન કરવામાં આવી હતી. વળતર ન મળતા ખેડૂતે કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો, જેનો 2019માં કોર્ટે જમીનના ચોરસ મીટરના 25 રૂપિયા લેખે ચૂકવવા અને સાથે ખર્ચ પણ ચૂકવવાનો હુકમ કરવા છતાં આજ દિન સુધી ખેડૂતને હાઈવેની જમીનનું વળતર મળ્યું નથી. 2019 બાદ ખેડૂત દ્વારા અવારનવાર કહેવાતા તંત્રને રજૂઆતો છેક ઉપરથી લઈ નીચે સુધીમાં કરવામાં આવ્યા છતાં તંત્રએ આ ખેડૂતને વળતર આપ્યું નથી. જે બાબતની રજૂઆત ખેડૂત દ્વારા કાર્યક્રમમાં આવેલા સાંસદને કરી હતી. હવે જોવું એ રહ્યું છે કે જનપ્રતિનિધિ કહેવાતા નેતાઓ ખેડૂતોની રજૂઆતનું ધ્યાન આપશે કે કેમ?
Karjan national highway number 8 અને અત્યારનો નંબર એનો 48, એ લગભગ 89ની સાલમાં અમારી જમીન સંપાદન થઈ. આજે તે વખતે વળતર મને મળ્યું નથી અને કેસ ચાલ્યો અને એનું મને 91ની સાલમાં રખડતા કાગળો મળ્યા અને મેં સિવિલ કોર્ટમાં બહોળા કેસ મૂક્યો. એ કેસ મૂક્યો એ 17ની સાલમાં ટ્રાન્સફર થઈ કરજણ કોર્ટમાં આવ્યો. કરજણ કોર્ટમાં 17ની સાલમાં આવ્યા પછી એવો 19ની સાલમાં કેસ ચાલ્યો. કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે એક ચોરસ મીટરના 25 રૂપિયાના આટલા પૈસા આપવા, એમના ખર્ચ થયો તે ખર્ચ પણ આટલો આપવો. એને આજે કેટલા વર્ષ થયો? 2022ની સાલથી હું દરરોજ એના અરજીઓ આપીએ છીએ, કલેક્ટર ઓફિસમાં આપી છે. પછી અમારા વડોદરા જિલ્લાના આપણે ભારતીય જનતા પક્ષના પ્રમુખ સતીશભાઈ મોતીભાઈ પટેલનો કાગળ મુખ્યમંત્રીને અને કલેક્ટરને બબે વખત હું જાતે મુખ્યમંત્રીને બાય પોસ્ટ મોકલ્યો છે, કલેક્ટરને રૂબરૂ આપ્યામાં આજ સુધી એ પૈસા મળ્યા નથી.